હા, તો ઓલરેડી કહે છે આપણે આવી ગયા હતા સવારમાં હાથી હાંકવા. જુઓ સીધા કારુભાઈ ના. હા, ડુંગળીમાં હાંકવાનું છે આપણે. હા, તો ડુંગળી નેદવાનું કામકાજ ચાલુ છે આપણે. હા, તો ઓલરેડી કહે છે આપણા ખેતરમાં જો ચાલુ કરી દીધો તો સનેડો આપણે. અને આપણો કૂતરો ભેગો આવી ગયો તો. હા, તો જો બાકાજી કી બોલતી જાય. દેવાભાઈ કે આજે આપણો વારો લીધો સનેડામાં ભાઈ. જો હા, મજા કાકાજી કી બોલાવતા જાય ભાઈ જગદીશભાઈ. જો પારામાં ભેગું હાથી હાલતું જાય. હા, એટલે આપણે કઈ ટેન્શન જ નહીં. જોવો, હા, અને ડુંગળી પણ નેદવાનું કામકાજ ચાલુ છે આપણે. તો માણસો ડુંગળી ને તે કારુભાઈ દવા છાંટે. જુઓ, આ મોજા. તો હાલો એક હારી ત્રણ ત્રણ કામ નીકળે આજ તો. હા, એમાં કઈ ઘટે જ નહીં. તો હાલો બાકાજી કે બોલાવી નાખીએ આજ. માંડવો હે આપણો ઓગણચાલીસ નંબર. હા, તો ઓલરેડી કઈ અમારા કારુભાઈ નો વારો આવી ગયો હે દવા છાંટવાનો. જોવો, હા, આજ એને દવા છાંટવાના, સનેડામાં વારો નથી. તો એ કે માંડો માલો દવા છાંટી દે ભાઈ, બીજું શું હોય. આપણે તો એ કે ગમે એ કામ હાલે કા કારુભાઈ? હા, એ કે સનેડો હોય કે દવા છાંટવાનું હોય. જો હા, અને આ ડુંગળી જો નેદાઈને કમ્પ્લીટ થતી જાય છે, વાહન લગન ઓલરેડી કમ્પ્લીટ. હા, અને આ બાજુ સનેડો હાલતો જાય છે. હા, મોજા. હા, તો ઓલરેડી કહે છે આપણે ડુંગળીમાં પણ બે ભેગા પંપ ચાલુ કર્યા છે. હા, જો સમીરભાઈ ને કારુભાઈ ચાટે છે. હા, અને એક બાજુ સનેડો હાલે છે, એક બાજુ ડુંગળી નેદવાનું હાલે છે કામકાજ. જો હા, તો હાલો બાકાજી કે બોલતી જાય ભાઈ. જુઓ, હા, આમ સનેડો હાલે છે. હા, અને આ બાજુ દવા છાંટવાનું હાલે છે ડુંગળીમાં. હા, મોજ. હા, ઓલરેડી ગયા છે આપણે કરી દીધું હતું પાણી ચાલુ માંડવામાં આપણે ઓગણચાલીસમાં, કેમ કે એમાં મૂંડો હતો એટલે મૂંડાના હિસાબે ઉરિયા, આ દવા અને કેરોસીન આ ત્રણેય વસ્તુ ભેગું કરી અને જુઓ આપણે પાઈ આ રીતનું થાય છે બધું મટીરિયલ આમાં પાણીમાં ભેગું જાય. હા, અને સમીરભાઈ જુઓ નાકા વારે છે, કેમ કે મૂંડો આવી ગયો છે. હા, એટલે મૂંડાના હિસાબે આપણે મિક્સ કરી અને બધું પાઈ. હા, જો અવાર મુંડાની રાડ અટાણેથી છે તો જોજો ખેડૂત પીરા પડે તો ચેતતા જજો. જો આ ખરીની જગ્યા હતી ત્યાં તો આખું ખાલું જ પડી ગયું. હા, તો હાલો આ દવા મંડજો પાવા જી હોય મુંડાની ગમે એ. હા, મોજા.
હા, તો ઓલરેડી ગેસ પાણી કરી દીધું ચાલુ. આ જો બાકા જીકી બોલતી છે ભાઈ. આજે અડધી ડુંગળી ને દે ગઈ ને અડધી બાકી રહી છે હવે થોડીક. હા. રામ રામ દૈરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. તો હાલો કાળુભાઈ સનેડો ને બધું ફિટ કરે છે, મીંદડા મીંદડા. હાલો પછી કેમ કે જવાનું છે આપણે એને હાંકવા. અને આ બાજુ આપણો કૂતરો આવી ગયો છે. હા, જોઈએ ને. हाँ, तो ऑलरेडी गैस कारू चलो निकल पड़ा है सनेड़ा हाँकने के लिए। आ बाका जी के बोला ना के आ मोजा जगदीश भाई बे गया है। આ તો ઓલરેડી ગાઈસ જો આ રીતે વાવેતર થતું છે. આ લાંબો મેંદો. હા, તો ઓલરેડી ગાઈસ જો આ રીતે વાવેતર થતું જતું હતું, બાકા જીકી બોલતી જતી હતી. આ મોજા તો આ બધું કમ્પ્લીટ ડેટ ટુ ડેટ વાવેતર થતું જાય. હા, એમાં કઈ ઘટે જ નહીં. તો કેમ છે લાંબો ભાઈ? હા હા, તો ઓલરેડી કઈ આપણે પૂછ્યા હતા જગા ત્યાં, તો એનું અડધું વાવેતર થઈ ગયું ને હવે અડધું બાકી છે. તો હાલો અડદ પૂરા થાય પછી વાવવાની આપણે જોવાય. હાલો થોડાક છે અડદ પૂરા કરી નાખ. હા, તો ઓલરેડી ગેસ હવે હાલે છે મોટા ટ્રેક્ટરમાં ફિટિંગ કામકાજ કરવાનું આપણે. તો કારુભાઈ જગદીશભાઈ કે આમી હવે સનાડેથી પૂગવાના નથી, હવે કંઈક બીજો ઉપાય કરો તો અહીં મેળ આવશે આપણે. તો આપણે હાલો મોટા ટ્રેક્ટરમાં દાંતી ને રાપ જોડાવાના. અને હા, અને જગદીશભાઈ જો ગરમ થાય છે, હા ઠોકવાનું કે છે, આય બોલ ખુલતા નથી હો ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે જો કપામાં આ રીતનો બેલો હાંકતા હતા આ મોટા ટ્રેક્ટરથી, જો બાકા જીકી બોલતી જાય. આ મોજા મોટા ટ્રેક્ટરની મોજ જ કંઈક અલગ છે ભાઈ. જો પકડાટી બોલતી જાય ભાઈ, કંઈ ઘટે જ નહીં. આ આપણી વાડી હો ભાઈ. કેમ કે સનેડો ફૂગી શકે એમ નથી, એટલે પછી હવે કરવો પડ્યો આપણે મોટા ટ્રેક્ટરનો ઉપયોગ. હા, તો